જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વ્લોગની અંદર. ઘણા સમયથી વરસાદની વાટ હતી, એ આજે ભગવાન ઇન્દ્રદેવે રીઝી ગયા છે અને પૂરી કરી છે. બે દિવસથી વરસાદ છે ધીમો ધીમો, પણ આજે આ વાદળ કહે છે કે જો તમારી પાસે છત્રી હોય તો ઘરમાં રહેજો. અને નતો વરસાદ ત્યારે આમાં મોબાઈલમાં મેસેજ આવ્યા હતા, નતો વરસાદ મેસેજ આવ્યા કે બાવીસ કલાક ચોવીસ કલાક નીકળતા નહીં, તો એ બે દી ના આવ્યો. આજે નથી આવ્યો કારણ કે આજે આ વરસાદ મૂકવાનો નથી. જોરદાર હો. બાકી કુદરતની માયા છે એકદમ, કહીએ તો આપણે આ કુદરતની માયા છે.
હા, આપણે વરસાદની જરૂર હતી ને બરાબર ટાણે આવી ગયું છે, નકર આ માંડવીને પાઈ પાઈને લાંબા થઈ જાય.
ખૂબ ખૂબ. અને ડેડો થાય તે નહીં, આમાં કેટલું આપણે કરી લઈ.
હા તો નહીં, પછી ખેડૂ કરી કરીને કેટલું કરે.
હા, આ બાકી મૂળમાં પોગાડી દે આવે એટલે સીધો ડાયરેક્ટ નીચે થોડી.
હા
આમ આમાં તો આપણે હું પાટલા રોગા રીઝાવી દઈએ કે મોરી ના પડે, માંડવી હુકાતી હોય ને ના ઉકાય, લીલી રીએ.
હા,
બાકી આ ખરે અર્થમાં સાચો છે,
બાકી આવી જાય આજે વરસાદ. હવે થોડોક જ છેટો છે, હમણાં પૂગી આવશે.
બહુ પલો નથી.
ધોધમાર પડવાનો છે,
પોરબંદર વાળા કમાઈ ગયા, થોડો ઘણો આવ્યો હોય પણ એ તો ગરમી ને બંધ બચવા આવ્યો. બાકી હવે કમાવી ગયા. હવે વરસાદ આવશે ને આ પોરબંદર ને ગીર સોમનાથ બાજુ વધુ માર પડવાની છે. અને દ્વારકામાં છે પણ મારે ને પડે, કારણ કે આ ઘેડ વિસ્તાર ને એ બધું
ડૂબમાં છે અત્યારે.
ડૂબમાં છે. આ એટલે ડૂબમાં છે પણ હજી ડૂબાવી આ મૂકે નહીં.
હા, આ વખતે મેળામાં બહુ મેળા બગાડ્યા નથી, કેમ કે વરસાદ મોડો આવ્યો ને મેળા વહેલા પતી ગયા છે, એટલે એ મેળામાં થોડીક રાહત થઈ ગઈ છે.
હા હા
મેળાવાળાને નુકસાની નથી, પણ હવે આવી ગયો નકર ખેડૂને બહુ મોટી નુકસાની હતી, કેમ કે હા આને ટાઈમે આવવો જોઈએ, આ સુકાય ને તો બધું તંત્ર વિખાઈ જાય.
હા, મેળા તો જિંદગી આખી થાય. આ રોગર આ હશે તો મેળા થાય ને કહું. હા હા, આખી ભારતની અર્થવ્યવસ્થા વિખાય આ ઉકાય
ખેડૂ હેરાન થાય એટલે દેશ હેરાન થવાનો જ છે, એ ફાઇનલ છે.
છે, એ ફાઇનલ જ છે, કઈ શંકા સ્થાન નથી.
ચાલો તો આજે આટલું બસ, અને
હા, બ્લોગને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરી જ નાખજો.
હા, એ તો ભૂલવાનું જ નથી.
ભલે, જય માતાજી બધાને.